પોરબંદરમાં દુકાન અને જુરી અને જાડી જાખરામાં આગ ભભૂકતા ફાયર બ્રિગેડના જવાનોએ હજારો લીટર પાણીનો મારો ચલાવ્યો હતો અને કલાકોની જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. ઉપરાંત રાતડી ગામે પણ આજે બપોરે આગ લાગતા આગના કુલ 4 બનાવ બન્યા હતા. પોરબંદરના જુરીબાગ વિસ્તારમાં શેરી નંબર 9 ખાતે શ્યામભાઈ કાનાણીની જલારામ જનરલ સ્ટોર નામની દુકાનમાં ગઈકાલે સાંજે 7:30 વાગ્યાના સુમારે કોઈ કારણસર આગ લાગી હતી અને જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. દુકાનદાર શ્યામભાઈ કાનાણીએ તાત્કાલિક porbandar ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર જવાનો ફાયર ફાઇટર સાથે દોડી ગયા હતા અને પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવ્યો હતો. શોર્ટ સર્કિટના કારણોસર લાગેલી આ આગમાં અનાજ કરિયાણાનો માલસામાન તથા ચોકલેટ અને બિસ્કિટ સહિતના મોટાભાગનો સામાન રાખ થઈ ગયો હોવાથી દુકાનના માલિકને અંદાજિત 1 લાખ રૂપિયા જેટલું નુકસાન થયું છે. રહેણાંક વિસ્તારમાં આવેલી દુકાનમાં લાગેલી આગને લીધે લોકોના ટોળા એકત્ર થઈ ગયા હતા. ફાયર જવાનોએ અંદાજે અડધો કલાક સુધી પાણીનો મારો ચલાવીને આગ ઉપર સંપૂર્ણ કાબૂ મેળવ્યો હતો. તો બીજી તરફ porbandar માધવપુર હાઈવે પર રતનપરથી ઓડદર જતા રસ્તે આવેલા જુરીઓના જંગલમાં પણ ગઈકાલે વધુ એક વખત વિકરાળ આગ ભભૂકી ઉઠી હતી. અંદાજે 6 વાગ્યાના સુમારે લાગેલી આ આગ અંગે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા 12,000 લીટર પાણીની કેપેસિટી ધરાવતા 2 ફાયર બાઉઝર લઈને ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને રાત્રિ સુધીમાં અંદાજિત 80,000થી વધુ લીટરનો પાણીનો મારો ચલાવીને આગ પર કાબૂ મેળવવાનો ભરપૂર પ્રયાસ કર્યો હતો. પરંતુ વધુ પવનને લીધે આગ પ્રસરી ગઈ હતી અને નજીકમાં આવેલી પવનચક્કીઓ સુધી પહોંચી જતા મહા મહેનતે તેને ફેલાતી અટકાવાઈ હતી. આગના આ બનાવમાં મોટી માત્રામાં વન્ય સૃષ્ટિને નુકસાન થયું છે અને અનેક પક્ષીઓ સહિતના તેમના ઈંડા અને બચ્ચાઓ જુરીમાં લાગેલી આગમાં રાખ થઈ ગયા હતા. રતનપર ઓડદર વચ્ચેની જુરીમાં વારંવાર લાગતી આગનું કારણ બહાર લાવવું જરૂરી બન્યું છે. પવનચક્કીની નજીકના વિસ્તારમાં જ બનતા આગના બનાવના મૂળ સુધી પહોંચવા પોલીસ દ્વારા પણ તપાસ હાથ ધરવી જરૂરી બની છે, કારણ કે અહીંયા વારંવાર આગના આ પ્રકારના બનાવ બન્યા કરે છે, પરંતુ આગ લાગવાનું ખરું કારણ બહાર આવતું નથી. જાણી જોઈને આગ લગાડવામાં આવે છે કે કેમ તે બાબત તપાસનો વિષય બની રહી છે. પોરબંદરના રોકડિયા હનુમાન મંદિર પાછળના વિસ્તારમાં ગઈકાલે રાત્રે 8:45 વાગ્યે જાડી ઝાખરા અને કચરામાં આગ લાગતા એક મિની ફાઇટર રવાના થયું હતું અને આગ વધુ પ્રસરે તે પહેલાં ફાયર જવાનોએ તેને બુઝાવી નાખી હતી. અહીંયા પણ ફાયર જવાનોને એકાદ કલાકની જહેમત બાદ આગ પર કાબૂ મેળવી લીધો હતો. ત્યારબાદ આજે બપોરે રાતડી પાસે બાવળમાં પણ આગ લાગતા ફાયર સ્ટાફે પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. નિપુલ પોપટ, ગુજરાત.